Good morning. આજની સવાર બહુ વહેલી પડી ગઈ છે. નહીં ધોઈને તૈયાર થઈને ચાલતા નીકળ્યા છીએ. અહીંયાથી જઈએ છીએ મલેકપુર ચાલતા ચાલતા, હું ને મમ્મી બે જણ. ઠંડી છે આજે, પણ ચાલીએ એટલે ઠંડી લાગશે નહીં. મળીએ આગળ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનુ રઘુબર બિમલ સો જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરુ કલેશ બિકાર. જય બજરંગબલી. અત્યારે એક બે કિલોમીટર જેટલું કાપી લીધું. સવાર સવારમાં સરસ ઠંડક લાગે છે. મમ્મીને તે મલેકપુર બજરંગબલી છે, એમની બાધા રાખેલી છે કંઈ માનતા, તે હવે ચાલતા ચાલતા જઈએ છીએ ત્યાં. ત્યાં પહોંચીને બજરંગબલીના દર્શન કરાવશું. અત્યારે આ કોઠા ગામ સુધી પહોંચી ગયા છીએ. લાઇટ છે નહીં. આપણે મલેકપુર જવાના રસ્તા પર પહોંચી ગયા છે અત્યારે. લગભગ અડધો કલાક જેવો લાગ્યો અમારે અહીંયા આવતા. હજી તો ઘણું દૂર છે. મળીએ તારે આગળ. હવે અત્યારે અમે પહોંચ્યા છીએ કંકા તળાવ. આવી ગયું છે આપણું ડેસ્ટિનેશનનું બોર્ડ. બસ હવે આ રસ્તો બતાવશું તમને. પણ અત્યારે અંધારું વધારે છે અને ગાડીઓ બી બહુ સ્પીડમાં જાય છે અને રફલી જાય છે ગાડીઓ, દેખે બી નહીં અત્યારે કોણ ચાલે છે કોઈ નહીં ને એમ. આ મમ્મી ચપ્પલ વગર ચાલે છે. સરસ એવો રસ્તો કપાઈ ગયો છે. તો મળીએ આગળ.
અને આલ્બમ તો કરાવવાનો નહીં કે.
સવાર પડવા આવી છે. અમે નિયર પહોંચી ગયા છે. અડધો રસ્તો તો પાર કરી લીધો છે. જો કે શાંતિથી ચાલતા ચાલતા આવ્યા છે, એટલે બધું કંઈ થાક જેવું લાગ્યું છે નહીં, પણ ખબર નહીં કદાચ ઘરે જઈને પગ દુખે તો. સામના સુધી પહોંચી ગયા છે અમે લોકો. હવે સામના ચોકડી પહોંચી ગયા, હવે ધીરું થઈ જવાનું.
ધીમું થઈ જવાય.
કેવું લાગ્યું મમ્મી ચાલવાનું?
સરસ લાગે.
સવાર સવારનું મોર્નિંગ વોક. હવે જો કે ઠંડીમાં બી ગરમીનો અહેસાસ થઈ ગયો છે. ચાલવાનું સરસ લાગે, મજા આવે છે ઠંડકમાં ચાલવાની. હાય, ગુડ મોર્નિંગ. લગભગ હવે થોડું બાકી, આઠ કિલોમીટર જેટલું. હવે થોડોક થાક લાગ્યો છે એટલે બેઠા છીએ. થોડી વાર બેસીને પછી નીકળીએ. હાય, મમ્મીના પગમાં દુખાવો થઈ ગયો. ચલો મળીએ આગળ.
તમે જુઓ આજુબાજુ કેટલું સરસ લાગે છે વાતાવરણ, એકદમ શાંત અને ધુમ્મસવાળું ઠંડીવાળું વાતાવરણ સરસ લાગે છે. ચાલવામાં બી મજા આવે છે. મમ્મીનો સાથ છે ચાલવામાં. સરસ મજાની સવાર પડી ગઈ છે બજરંગબલીની કૃપાથી. હવે થોડું અંતર બાકી છે કાપવાનું. તમે જોઈ શકો છો વાતાવરણ કેટલું સરસ લાગે છે. ધુમ્મસભર્યું વાતાવરણ છે, ઠંડી બી એટલી છે, પણ હવે ચાલ્યા એટલે ઠંડીની અસર લાગતી છે નહીં, મજા આવે છે. ગાડીઓ બી બધી ફૂલ સ્પીડમાં આવે છે. પણ ખૂબ સારો અનુભવ રહ્યો, મજા આવી ચાલવાની. હજી તો ચાલીએ જ છીએ, પણ ચાલ્યા પછી ઘરે જઈને કેવું થાય છે એ ખબર નહીં. હવે મમ્મી આવે છે, એ પછાડી ચાલતી ચાલતી આવે છે મમ્મી. એને બી હવે થાક લાગ્યો છે, પગ દુખે છે. હવે થોડું બાકી છે, હવે એટલામાં પહોંચી જશું. મળીએ ત્યારે પછી આગળ મંદિરના તમને દર્શન કરાવું, કોઈ સારી જગ્યા આવે તો એનું વ્યૂ બતાવું તમને. ચલો મળીએ, બાય. જુઓ સુરત દાદાના સરસ મજાના દર્શન થાય છે. અત્યારે સુરત દાદા નરી આંખે દેખાય, પછી તો દેખાય ના. અત્યારે સવારનું વાતાવરણ ને એટલે શાંતિથી એમને દેખી શકાય આપણે. હું તો જો કે રોજે જોઉં છું, ડુંગર પર જાઉં છું રોજે એક્સરસાઇઝને એમ કરવા એટલે. મમ્મી જો કેવું લાગે ચાલવાનું?
સરસ લાગે ચાલવાનું.
થાક લાગી ગયો?
હા, થાક લાગી ગયો, પગ દુખી ગયા.
પગમાં દુખાવો થતો. હમ થાક લાગી ગયો છે, પગ દુખે હવે તો. જો કે છ કિલોમીટર જેવું રહ્યું છે હજી, એટલે થોડી વારમાં પહોંચશું. દેખો તમે, થોડી વાર ક્યારની પૂરી જ નથી થતી, કેમ કે હવે ચાલવાની સ્પીડ બી ઓછી થઈ ગઈ છે. હવે મમ્મી ચપ્પલ વગર ચાલે છે એટલે એમ થોડીક તકલીફ વધારે પડે એટલા માટે. બાકી અનુભવ સારો રહ્યો છે. આજુબાજુનું વાતાવરણ બી એટલું સરસ છે ને કે તમને એ દેખીને બી મજા આવે એમ. ચલો મળીએ આગળ, બાય. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર, પવન સુત બિનતી બારંબાર. Good morning again. હવે રસ્તો રહ્યો છે થોડો, હજી ચાલીએ જ છીએ. થાક લાગી ગયો છે, પણ હવે થોડુંક જ રહ્યું છે એટલે હવે ચાલી લઈએ. થોડી વારમાં પહોંચી જશે. પછી પપ્પા આવે છે ગાડી લઈને, પછી દર્શન કરીને પછી ઘરે. પછી તમને દર્શન કરાવશું હવે પહોંચ્યું એટલે. કે જય બજરંગબલી.
ફાઇનલી મંદિરના જોડે આવી ગયા છીએ. તમે ધજાના દર્શન કરી શકો છો. થોડીક વારમાં હવે મંદિરમાં પહોંચી જશો. મમ્મી થાકી થાકી ગઈ છે આજે તો, થોડું થોડું થઈ ગયું છે. પપ્પા આવી ગયા છે ઓલરેડી અહીંયા, અને દર્શન કરીને પછી પપ્પાને એમ નીકળશે. આગળ દર્શન કરાવું તમને, કદાચ અંદર ફોટો અવેલેબલ હોય કે નહીં તો. જય શ્રી રામ. જો ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિર. આજે શનિવાર છે એટલે ઘણી ભીડ હશે. લોકો દૂર દૂરથી આવે છે અહીંયા દર્શન કરવા માટે, ચાલતા બી ગાડી લઈને, જેમને જેમ સગવડ થાય એમ.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ. ભજ
ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરીને બેઠા. મમ્મીના પગ બહુ દુખે, હવે તો ઘરે જઈને માલિશ કરાવડાવશે. મારા પપ્પા બેઠા છે અહીંયા. દર્શન કરીને જસ્ટ બેઠા છીએ, હવે થોડી વાર થઈને પછી નીકળીએ હવે. ચલો તારે મળીએ. હોપ તમે બી દર્શન કર્યા હશે અને મારા જોડે યાત્રાની મજા લીધી હશે. અમે થાકી ગયા છે પણ મજા આવી છે. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.
ભાઉ, કેવો રહ્યો અનુભવ?
બહુ સરસ મજા આવી, ઠંડક સારી હતી. ચાલવામાં પગ દુખી ગયા છે.
આની રહી ગઈ. હાય કહી દે. નીતુ આવી રહ્યો, બધા આવી રહ્યા. કેવું રહ્યું?
સરસ રહ્યું, ચાલવામાં મજા આવી. થોડી ઠંડી બી લાગી ને પગમાં દુખાવો થઈ ગયો છે, પણ સારું છે હવે.
હા, જો એ પગમાં પગ દાડા જેવા થઈ ગયા. મમ્મી, તમારે શું કેવું?
હા, મમ્મી તો ઊભા જ નથી થયા.
આજ તો મમ્મી ખાટલામાં ને ખાટલામાં ઊભા જ નથી થયા, પગ દુખાવો થઈ ગયો. અને આની કશું કેવું છે? શું કેવું છે? જો એ એ ભલા મોડી રામા એ
આની બોલો,
એ આ શું કરો?
આની બોલો. બા જે કરવા ગયા હતા એમ બા જે કરવા
બા કઈ ગયા તા? હા,
હનુમાન દાદાની જય કરવા.
હનુમાન દાદાને જય કરવા ગયા.
હનુમાન દાદાની જય કરવા.
જીજાજી, કશું કેવું તમારા દર્શકોને?
આ દીતુને લેવા આવ્યો છું, અમદાવાદ જવાનું છે.
એ એ ખુશ ખુશ થઈ ગયા. આ દીતુ લેવા, કેશુ દીદી લેવા નહીં આયા? હે કેશુ દીદી?
દીદી બી લેવા આવ્યો છે.
અહીંયા રહી જાઓ તમે, તમે અહીંયા રહી જાઓ. આની રહી ગઈ. આ ભાત છે. પછી દીદી શું બનાવી જો, આ ટીંડોળા બટાકાનું શાક, આમાં છે દાળ, આમાં છે બેંગન ભરતું, ડુંગળી, આ બાજરીનો અને મકાઈનો રોટલો. આ જો દીદીએ ફર્સ્ટ ક્લાસ ફાળા લાપસી બનાવી છે અને આમાં બપોરનો છે. અને અમે બધા આ જમવા બેસી ગયા. જો બચ્ચા પલટન જમવા બેઠી.
હે ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો? અને ગઈકાલે મીન્સ અમે કાલે વ્લોગનો એન્ડ લેવાનું રહી ગયો હતો, તો જો આને ઊંઘવાનું ટ્રાય કરે છે પણ ઊંઘી નથી શકતી. તો બસ હવે એટલું જ કહેવું હતું કે ગઈકાલે મમ્મી અને ભાઉ બે પગપાળા મલેકપુર હનુમાન દાદા મંદિરે ગયા હતા, એમને મન્નત હતી. સો તો કાલનો બ્લોગ અને આજનો બ્લોગ, કાલે મીન્સ કાલે વ્લોગનું એન્ડિંગ લેવાનું રહી ગયું હતું, સો આજે હું લઈ લઉં છું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કહી દે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. Bye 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 bye.